આ રથયાત્રામાં દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાના કારણે જઈ શકતા નથી અને શ્રી ભગવાન જગન્નાથજીના દર્શન કરવાની ઈચ્છા હોવા છતાં દર્શન કરી શકાતા નથી દિવ્યાંગોની આ ઈચ્છાને પરિપૂર્ણ કરવા દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે બીજી જુલાઈ બુધવારના રોજ સવારે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું પદ્મશ્રી એવોળી કનુભાઈ ટ્રેલર સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું દિવ્યાંગ બાળકોએ હરે કૃષ્ણ હરે રામના કીર્તન કર્યું હતું તાવ શરીર મગ ખીર અને જાંબુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું જ્યારે રથયાત્રા નીકળી ત્યારે બધા બાળકો એમ કહે સાહેબ અમને લઈ જાઓ મેં કીધું કે એવા રથયાત્રામાં લાખો લોકો હોય હું તમને ન લઈ જઈ શકું મેં પૂનમબેનને પ્રાર્થના કરી કે અમારે ત્યાં રથયાત્રા કાઢો અને અમારા બાળકોને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અપાવો ઓલું જય જગન્નાથજી બી જય જગન્નાથજી ભગવાન શ્રદ્ધાની ઈચ્છા પૂરી કરે આજે અમારી સંસ્થાને ઓગણત્રીસ વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે ભગવાન જગન્નાથજી અમારે ત્યાં આવ્યા હું હૃદયપૂર્વક એમનું સ્વાગત કરું છું ભગવાન જગન્નાથ ભગવાન કી જય